7 જુલાઈ 2024, આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતીથી 300 કિલોમીટર દૂર મુચમરી ગામમાં રહેવાવાળા પરિવારને અંદાજો ન હતો કે તેમની સાથે કંઈક એવું થવાનું હતું જેનો તેમણે સપનામાં પણ વિચાર ન કર્યો હોય. ત્રીજા ધોરણમાં ભણવાવાળી તેમની 8 વર્ષની છોકરી પાસેના પાર્કમાં રમવા ગઈ હતી. સાંજના લગભગ 5 વાગી ગયા હતા, પણ હજી સુધી તે ઘરે નથી પહોંચી. અને જેમ જેમ સમય વીતવા લાગ્યો તેમ તેમ મા બાપની ચિંતા વધવા લાગી. એટલે તે લોકો છોકરીને શોધવા પાર્કમાં ગયા, પણ છોકરી પાર્કમાં ક્યાંય દેખાતી ન હતી. આસપાસના લોકો અને પાર્કમાં રમતા બીજા છોકરાને પૂછ્યું તો તેમને પણ કંઈ ખબર ન હતી અને તે છોકરીને આસપાસ શોધવા લાગે છે. પણ ડૂબતા સૂરજની સાથે તેમની ઉમ્મીદો પર અનહોનીના ડરનો અંધકાર પડવા લાગ્યો. ઘણો ટાઈમ છોકરીને ગોતીને હવે પરિવારવાળા પોલીસ સ્ટેશન જાય છે અને તેમની છોકરી ગુમ થઈ ગયેલ છે તેવી રિપોર્ટ દર્જ કરાવે છે. મામલો એક છોકરીનો હતો એટલે પોલીસ સ્ટેશને તરત જ સર્ચ ઓપરેશન ચાલુ કરી દીધું. પોલીસની ટીમ તે છોકરીના ઘર અને પાર્કની આજુબાજુ બધે જ તેને શોધવા લાગે છે. ઘર પરિવાર અને ગામના બધા લોકો તેને શોધવામાં મદદ કરે છે, પણ છોકરી સંબંધિત કાંઈ પણ મળ્યું નહીં. 10 જુલાઈ 2024, 2 દિવસ કરતાં વધારે સમય વીતી ગયો હતો, પણ હજી સુધી રિઝલ્ટ ઝીરો જ હતું. પછી ડોગ સ્કોડને લઈ આવવામાં આવી અને અહીંયાથી કેસ ખુલવાનો ચાલુ થાય છે. ડોગ સ્કોડના સ્નીફર ડોગ માનવ સુગંધને ઓળખી તેને ટ્રેસ કરવામાં ટ્રેન હોય છે. એટલે પોલીસે પરિવાર પાસેથી છોકરીના પહેરેલા હોય તેવા એક કપડાં માગ્યા. તેનો ઉપયોગ પોલીસે તે કપડાં સ્નીફર ડોગને ટ્રેસ કરવા માટે આપ્યા. સ્નીફર ડોગ કલાકોથી લઈને કેટલાય દિવસોથી ગુમ થયેલા માણસોને શોધી શકે છે. 2 દિવસ વીતી ગયા હતા, પણ ઉમ્મીદ હજી પણ હતી, કારણ કે રિપોર્ટ પ્રમાણે જે સૌથી જૂની માનવ સુગંધ શોધી હતી એ 13 દિવસ જૂની હતી. એટલે હવે સ્નીફર ડોગે જલ્દીથી તે કપડાં સૂંઘીને બોડીને પિકઅપ કરવાનું ચાલુ કરી દીધું. થોડાક જ કલાકોમાં ગામનો વધુ પડતો ભાગ કવર થઈ ગયો હતો અને હવે થોડોક જ એરિયો બાકી હતો અને સ્નીફર ડોગને તે એરિયામાં સૌથી વધુ સુગંધ આવતી હતી. પોલીસની ટીમે તે એરિયાની ઘેરાબંધી કરી અને પોલીસની ટીમે ડોગ સાથે તેમને સર્ચ ઓપરેશન કન્ટિન્યુ રાખ્યું અને તેમાં ગામના ઘણા લોકો પણ તેમની સાથે હતા, કારણ કે બધા લોકો તે છોકરીને સહી સલામત જોવા માંગતા હતા. ઘણો સમય શોધ્યા પછી સ્નીફર ડોગ ગોતતા ગોતતા એક ઘરની સામે આવીને ઊભો રહી જાય છે. આ ઈશારો એવો હતો કે જેનાથી લાગતું હતું કે છોકરી તે જ ઘરમાં છે. પોલીસની ટીમે તરત જ તે ઘરનો દરવાજો ખખડાવ્યો. પછી તે ઘરની તેમને તલાશી લીધી, પણ છોકરી મળતી નથી. તેના બદલે તેમને 12 વર્ષનો એક છોકરો મળે છે, જે તે જ છોકરીના સ્કૂલમાં છઠ્ઠા ધોરણમાં ભણતો હતો અને આ ઘર તેનું જ હતું. પોલીસ અને ગામવાળાઓ સાથે તે છોકરાના ઘરવાળાઓ પણ હેરાન હતા. હોય જ ને, કારણ કે અચાનક દરવાજે પોલીસ અને ગામની આવડી મોટી ભીડ જોઈને કોઈ પણ હેરાન થઈ જાય. પણ સ્નીફર ડોગ તેને તે જગ્યાએ લાવ્યો છે તો કાંઈક તો કારણ હશે જ, ના તો આ કોઈ ભૂલ હોઈ શકે. માણસની ક્ષમતા જ્યાં પૂરી થાય છે ત્યાં તેમની ચાલુ થઈ છે. પોલીસને શક તો થયો, દાળમાં કાંઈક તો કાળું છે. ઉપરથી પોલીસને જોઈને તે છોકરાની બોડી લેંગ્વેજ અને હાવભાવ સાવ બદલી ગયા હતા અને આ વાત પોલીસે નોટિસ કરી લીધી હતી.
પોલીસે એ છોકરાને તે છોકરી વિશે પૂછવાનું ચાલુ કર્યું તો છોકરાએ તેના વિશે અજાણ્યા બનવાની કોશિશ કરી, પણ હતો તો તે નાની ઉંમરનો જ છોકરો. પોલીસના તરીકાઓ સામે ના ખાલી તે તૂટી ગયો, તેના બદલે તેને એક એવું સત્ય જણાવ્યું જેનાથી વિશ્વાસ અને માનવતાનું ગળું દબાઈ જાય. 7 જુલાઈ 2024, મુચમરી ગામમાં બનેલા એક પાર્કમાં સાંજે જ્યારે છોકરી તેના મિત્રો સાથે રમવા ગઈ હતી ત્યારે તેની સ્કૂલમાં ભણવાવાળા ત્રણ છોકરાઓની નજર તેના પર પડે છે, જેમાંથી બે 12 વર્ષના હતા અને તે છઠ્ઠા ધોરણમાં ભણતા હતા અને ત્રીજો હતો એ 13 વર્ષનો હતો અને તે સાતમા ધોરણમાં ભણતો હતો. છોકરી ત્રીજા ધોરણમાં હતી અને તે ત્રણેય છોકરાઓને ઓળખતી હતી અને એ જ વાતનો ફાયદો એ ત્રણેય છોકરાઓએ ઉઠાવ્યો. તેમણે તે છોકરીને સંતાકૂકડી રમવાના બહાને બોલાવી. એ છોકરીને શું ખબર હતી કે જે છોકરાઓને તે તેના મોટા ભાઈની જેમ જોવે છે તે છોકરાના શરીરમાં ભેળિયા હતા. રમવાના બહાને તે લોકો છોકરીને પંપ હાઉસની બાજુમાં સુમસાન જગ્યાએ લઈ જાય છે અને વારાફરતી એ ત્રણેય છોકરી સાથે બળાત્કાર કરે છે અને શોર ન મચાવે તેના માટે તેના મોઢા પર કપડું બાંધી દે છે. જ્યારે ત્રણેય છોકરા તેમની નિર્દયતા બતાવે છે ત્યાર પછી તેમને એક ડર સતાવે છે કે છોકરી ઘરે જઈને બધું કહી દેશે તો? એટલે ત્રણેય છોકરાઓને તે છોકરીને જાનથી મારી નાખવાનું સરખું લાગ્યું. વરસાદના કારણે કેનાલમાં વોટર લેવલ વધારે હતું, એટલે છોકરીનું મર્ડર કરી તે કેનાલ જે કૃષ્ણ નદીથી જોડાતી હતી તેમાં ફેંકી દે છે. આ બધી કબૂલાત તે ત્રણેય છોકરાઓમાંથી આ 12 વર્ષના છોકરાએ પોલીસને આપી હતી, જેના ઘરે તે ગયા હતા. પછી તેણે જ બાકીના બે છોકરાઓની ઓળખ કરાવી હતી. ફિલહાલ અત્યારે ત્રણેય છોકરાઓને પોલીસે અરેસ્ટ કરી લીધા છે, પણ બધાની ઉંમર નાની હતી એટલે તેમને શું સજા મળશે? કારણ કે આ ત્રણેય જે ઉંમરના ગ્રુપમાં આવે છે તેમાં કોઈ હાર્ડ સજાનો રૂલ નથી. પણ તેના મા બાપે છોકરીને ગુમાવી દીધી હતી. તેના ભાઈ બહેનની પણ રોઈ રોઈને ખરાબ હાલત થઈ ગઈ હતી. તે છોકરા એટલા નાના હતા કે તે લગભગ જ સમજી શકે કે તેની બેન સાથે શું વીતી હશે. 11 જુલાઈ 2024, હજી સુધી છોકરીની બોડી મળી ન હતી. ઉપરથી ઘણા દિવસો વીતી ગયા હતા એટલે બોડી મળવાના ચાન્સ ખૂબ ઓછા થઈ ગયા હતા. રઘુવીર રેડ્ડીએ 5 પોલીસની ટીમ અને એક એક્સપર્ટ ટીમને બોડીની તલાશ માટે લગાવી દે છે. પોલીસે કહ્યું, આ ત્રણેય છોકરા એટલા શાતિર હતા કે કોઈને શક ન થાય એટલા માટે તેમનો રૂટીન તેમને બદલ્યો નહીં. દરરોજ તે પાર્કમાં રમવા અને તે ક્રાઇમ સીન સુધી જતા હતા. ન્યાય માટે છોકરીના ઘરવાળાઓ અને ગામવાળાઓ પણ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. આ અપરાધની પાછળ 12-13 વર્ષના છોકરાઓ, મારી પાસે શબ્દો નથી આને બયા કરવા માટે. રાક્ષસ, જાનવર, ભેડિયા કોઈ પણ નામ આના માટે નાનું છે. અને મિત્રો, મને કમેન્ટમાં જરૂર જણાવશો કે આવડા નાના છોકરાઓને આવા વિચારો ક્યાંથી આવતા હશે.